ઇતિહાસકારો અનુસાર શાહજહાં મુમતાઝને ખૂબ પ્રેમ કરતા હતા અને શાહજહાંએ મુમતાઝ માટે તાજમહેલ બંધાવ્યો હતો. તે મુમતાઝનું મૃત્યુ પણ શાહજહાંના લીધે જ થયું હતું. ચાલો આજે આપણે તેની આખી કહાની સાંભળીએ. સાઉથ ઇન્ડિયામાં ખાનજહાંના વિદ્રોહને કાબૂમાં લાવવા માટે શાહજહાં બુરહાનપુર જવાનું હતું ત્યારે મુમતાઝ ગર્ભવતી હતા. શાહજહાં મુમતાઝને મૂકીને દૂર જવા માંગતા ન હતા. મુમતાઝ નવ મહિના ગર્ભવતી હોવા છતાં પણ શાહજહાં તેને આગ્રાથી સાતસો સત્યાવીસ કિલોમીટર દૂર બુરહાનપુર લઈ ગયા. લાંબી યાત્રાના કારણે મુમતાઝ ખૂબ થાકી ગયા હતા અને તેની અસર તેના ગર્ભ પર પડી. મુમતાઝને મુશ્કેલી પડવા લાગી. સોળ જૂન સોળસો એકત્રીસની રાત્રે મુમતાઝને પ્રસવ પીડા શરૂ થઈ. મુમતાઝ પ્રસવ પીડાથી ઝૂઝી રહી હતી. તે દરમિયાન શાહજહાં સાઉથ ઇન્ડિયાના વિદ્રોહને પૂરા કરવાની રણનીતિ બનાવી રહ્યા હતા. તેણે મુમતાઝની ખરાબ હાલતની સૂચના મળી ત્યારે તેઓ મુમતાઝ પાસે ન ગયા. તેણે દાસીઓને મોકલવાનો આદેશ આપ્યો. મુમતાઝ મંગળવારની સવારથી બુધવારની અડધી રાત સુધી ખરાબ હાલતમાં ઝૂઝી રહી હતી. ત્રીસ કલાકની લાંબા પ્રયત્ન પછી મુમતાઝે અડધી રાત્રે એક દીકરીને જન્મ આપ્યો. બાળકીના જન્મ પછી મુમતાઝ ધ્રૂજવા લાગી અને તેનું શરીર ઠંડુ પડવા લાગ્યું. મુમતાઝના શરીરમાંથી પુષ્કળ પ્રમાણમાં રક્તસ્રાવ થતો હતો, પરંતુ તેને વૈદ્યો દ્વારા રોકી ન શકાયો. તેઓ ખરાબ હાલતમાં ઝૂઝી રહ્યા હતા. તે દરમિયાન શાહજહાંએ પોતાના રૂમમાંથી ઘણા સંદેશવાહકો મોકલ્યા, પરંતુ કોઈ પરત ન ફર્યું. અડધી રાતથી પણ વધુ સમય થઈ ગયો હતો ત્યારે શાહજહાંએ પોતે હરમમાં જવાનો નિર્ણય કર્યો. ત્યારે તેમને સંદેશો આવ્યો કે બેગમ ઠીક છે, પરંતુ ખૂબ થાકેલા છે, તેથી તે ગાઢ નિંદ્રામાં ચાલ્યા ગયા છે, તેમને હેરાન ન કરવામાં આવે. શાહજહાં ત્યારબાદ સૂવા માટે પોતાના રૂમમાં ચાલ્યા ગયા. કે તેમની પુત્રી જહાંઆરા ત્યાં પહોંચી અને શાહજહાંને હરમમાં લઈ ગઈ તો ત્યાં તેમણે મુમતાઝને વૈદ્યોની વચ્ચે જોયા. મુમતાઝ ખરાબ હાલતમાં હતા. તેઓ મૃત્યુની નજીક હતા. બાદશાહનો અવાજ સાંભળી મુમતાઝ પોતાની આંખો ખોલી. મુમતાઝની આંખોમાં આંસુ હતા. શાહજહાં મુમતાઝના માથા પાસે બેસી ગયા. મુમતાઝે છેલ્લા સમય પર શાહજહાં પાસે બે વચન લીધા. પહેલું, બીજા લગ્ન ન કરવા અને બીજું, એવો મકબરો બનાવવો કે જે અદ્ભુત હોય. ત્યારબાદ સવારે મુમતાઝે પ્રાણ છોડ્યા. ત્યારે તેની ઉંમર ચાલીસ વર્ષ હતી અને તેને ચૌદ સંતાન હતા. આ સ્ટોરી પરથી મને તે જાણવા મળ્યું કે વધુ પડતો પ્રેમ પણ નુકસાનકારક છે. નીચે આપેલા કોમેન્ટ બોક્સ પર કોમેન્ટ કરો કે તમારું શાહજહાંના વર્તન વિશે શું મંતવ્ય છે અને સાથે મારા વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.